Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ મહાનગરપાલિકામાં અંદાજે 3 લાખથી વધુ મતદારો થવાની શક્યતા. દિવાળી બાદ આખરી સીમાંકન જાહેર થતાની સાથે જ પ્રાથમિક મતદાર યાદી કરાશે જાહેર. એક વોર્ડમાં 22થી 25 હજાર મતદારો બનશે. ડાકોરમાં દિવાળી ટાણે પાલિકાને કામ કરવાનું ચડ્યું સુરાતન. રસ્તા પરનો કાટમાળ હટાવવા રિપેરિંગ માટે જેસીબી ટ્રેક્ટરના ખડકલાથી દર્શનાર્થીઓ પરેશાન. નડિયાદમાં ટુ વ્હીલરની લોન ચૂકતે પેટે આપેલ ચેક રિટર્ન ફરિયાદમાં નવા ડીસાના રોહિતભાઈ ચૌહાણને 6 માસની કેદ, રૂપિયા 1000 દંડ. આણંદના મોગરી ગામના પોલિસી ધારકને અલ્સર સારવારના 3 લાખ ચૂકવવા વીમા કંપનીને હુકમ. મેડિકલ પેપર્સને આધારભૂત પુરાવો ગણી ન શકાય તેવો ચુકાદો. બોરસદના ગાંધીગંજ નજીક જાહેર રોડ પર ખડકાયેલા ગેરકાયદે દબાણો પાલિકાએ હટાવ્યા. વહીવટીતંત્ર દ્વારા અગાઉ તાકીદ કરી હોવા છતાંય સ્થિતિ યથાવત. આણંદ એસટી ડેપોને દિવાળીનો તહેવાર ફળ્યો. 4 દિવસમાં વધારાની 5.50 લાખની આવક, 114 વધારાની ટ્રીપો દોડાવી. ખેડા તાલુકાના નાયકામાં ખેડૂતને ઘઉં ડાંગરના નાણાં ચૂકવણી પેટેના 7.84 લાખના ચેક રિટર્ન કેસમાં શ્રી ગુણાતીત રાઈસ એન્ડ પલ્સ મિલના ભાગીદાર કૈલાસબેન ઠક્કરને 3 માસની કેદ. નડિયાદ તાલુકાના નરસંડામાં વીજ કંપનીની બેદરકારી, ડીપી અને વીજપોલ પર વનસ્પતિનો ભરડો થતાં અકસ્માતનો ભય. ખંભાતના નગરા ગામમાં ખોડિયાર માતાના મંદિરમાં થયેલી ચોરીમાં પ્રોફેશનલ ગેંગ સંડોવાયાની શક્યતા. પેટલાદમાં 2 લાખના ચેક રિટર્ન કેસમાં રવિપુરાના લલિતાબેનને 1 વર્ષની કેદ, ચેકની રકમ 60 દિવસની અંદર ફરિયાદીને વળતર પેટે ચૂકવવી આપવાનો હુકમ.